જય માતાજી, રાધે રાધે મિત્રો. તો આજે આપણે નવી રેસીપી લઈને આવી ગયા છે. જો આપણે આ લીલવા ઝાલરના દાણા અને રીંગણનું શાક બનાવશું આપણે. તો આપણું તેલ આવી ગયું છે. પહેલાં આપણે એમાં રાઈ એડ કરી દઈશું, રાઈને તતડવા દઈશું, પછી જીરું નાખીશું, જો હિંગ. હવે આપણે આ નાખી દઈશું દાણા. બધા તેલમાં ફૂટી જશે, કાચા નહીં રહે. જો આપણે આ રીતે ઉપર ઢાંકી દઈશું એટલે સરસ મજાના ફૂટી જશે. જો જોઈ શકો છો તમે, આપણા દાણા મસ્ત ફૂટી ગયા છે. હવે આપણે એમાં નાખીશું આદુ, લસણ, મરચાંની પેસ્ટ. જો આપણે એડ કરી દઈશું આમાં. હવે આપણે એમાં નાખીશું આ ટામેટાં, હળદર, મીઠું. આપણે હાલ હળદર ને મીઠું નાખીને જ શાકને ચડવી દઈશું. પછી પાકી જાય શાક, 70-80% શાક પાકી જાય ને પછી આપણે એમાં મરચું અને ધાણા જીરું એડ કરીશું. હવે આપણે રીંગણા નાખી દઈશું. હું કોઈ જ ગરમ મસાલો યુઝ નથી કરતી મિત્રો. તમે મારી રીતે એકવાર શાક બનાવજો અને પછી કોમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું તમારું શાક. અને આ શાકમાં આપણે પાણી નથી નાખવાનું, આ રીતે મસ્ત તેલમાં જ ચડવા દઈશું. આપણા દાણા તો 70% પાકી જ ગયા છે, તેલમાં ફૂટી ગયા એટલે સરસ મજાના. જો હવે આપણે આને ચડવા દઈશું, જોતા રહેજો આગળ. જો આપણું શાક મસ્ત મજાનું પાકી ગયું છે. હવે આપણે એમાં મરચું એડ કરી દઈશું, ધાણા જીરું.
જો આ રીતે તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે પકાવવાનું છે. તો આપણે હાલ મરચું, ધાણા જીરું નાખ્યું છે એટલે આપણે 5 મિનિટ માટે હજુ રહેવા દઈશું, પછી આપણું શાક રેડી. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. પ્યારી પ્યારી કોમેન્ટ લખતા રહેજો અને આગળ તમારે શું રેસીપી જોવી છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી.